સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં શ્રી હનુમાનજી દાદાની કૃપાથી એક નવા વિડીયો સાથે હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 7મી ઓક્ટોબર 2025 અને વાર છે મંગળવાર. પંચાંગ કહે છે આસો મહિનો શુક્લ પક્ષ ચાલી રહ્યો છે અને સાથે સાથે રેવતી નક્ષત્ર, ધ્રુવ યોગ છે, મીન રાશિનો ચંદ્ર અને કન્યા રાશિનો સૂર્ય. અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ સવારે 9:18થી 10:46 સુધી છે અને રાહુકાળ બપોરે 3:11થી 4:39 સુધી છે. તો વાલા મિત્રો, આ બે અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય અથવા શુભ યાત્રા ના થાય. સારા ચોગડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ શુભ કાર્ય કરવા માટે. તો વાલા મિત્રો, 11:51થી 12:38નો સમય એ અભિજીત મુહૂર્તનો સમય છે અને એ સમયની અંદર કોઈ પણ શુભ કાર્ય અથવા શુભ યાત્રા થાય. તો આજનો ઉપાય એ વિષયમાં ચર્ચા કરીએ કે આજે સવારે સ્નાન કરવાનું. સ્નાન કરવા બેસો ત્યારે તમારા નાવાના પાણીમાં એક ચમચી હળદર નાખી દેવાની, પાણી હલાવવાનું અને એ જ પાણીથી સ્નાન કરવાનું. શુદ્ધ પાણી લઈ શકાય, સાબુ શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. સ્નાન થઈ ગયા પછી તમારે તમારા ઘરના ઉંબરા પાસે જવાનું, એને સ્વચ્છ કરવાનો દૂધ પાણીથી, એને નમસ્કાર કરવાના, પગે લાગવાનું છે. ત્યાર પછી એક સફેદ કાગળની અંદર સિંદૂર લેવાનું છે. અડધી ચમચી જેટલું સિંદૂર લઈ લેવાનું, એની પડીકી વારવાની, પોતાના પોકેટમાં રાખવાની 24 કલાક માટે. અને બીજા દિવસે વહેલી સવારે તમારે તે પડીકીને પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવ મંદિરે જઈને તમે પડીકીને મૂકી આવી શકો. ત્યાર પછીનું કામ છે મંદિરે જવાનું છે. શ્રી હનુમાનજી દાદાને 5 સફેદ ફૂલ ચડાવવાના છે અને એ 5 સફેદ ફૂલ ચડાવો, એમાં પણ જો કદાચ સફેદ આંકડાનું પુષ્પ હોય તો ઉત્તમ પરિણામ મળે. તો એ પુષ્પ મુક્તિ વખતે ઓમ હનુમતે નમઃ આ મંત્ર બોલવાનો અને ત્યારબાદ એક હનુમાન ચાલીસા બોલી ઘરે આવવાનું. સાયંકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું અને હનુમાનજી દાદાને એક કાકભૂષણની રામાયણજીનો પાઠ, એક હનુમાન ચાલીસાનો પાઠ ને સમયની બહુ જ સરસ અનુકૂળતા હોય તો સુંદરકાંડનો પાઠ અર્પણ કરવાનો છે. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસી જવાનું અને મુખ પશ્ચિમ દિશા તરફનું કરીને અથવા તમે જે દિશામાં બેઠા હોય તે દિશામાં જ બેસીને તમે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ બોલી જાઓ. હવે આગળની વાત કરીશ. આજનો પ્રયોગ પરિપૂર્ણ થાય છે. હવે પછીનું જે આગળનું કાર્ય છે તે એ છે વાલા મિત્રો કે તમે જેનો જન્મદિવસ 7મી ઓક્ટોબર અને 2025 મંગળવારના દિવસે છે તેવા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે જ તમારે ઘરના ઉમરાને સ્વચ્છ કરવાનો, માતા પિતાને પ્રણામ કરવાના, નમસ્કાર કરવાના છે, આશીર્વાદ લેવાના છે. આટલું કાર્ય પતી જાય ત્યારે સાંજ પડે ત્યારે મીઠાવાળા ચણા અને ગોળ આ બે વસ્તુ બજારમાંથી ખરીદીને અથવા ઘરમાં હોય તો યથાશક્તિ નાના બાળકોને આપવાના છે. યથાશક્તિ બસ આટલું કાર્ય કરો, ભગવાનની દયાથી આખું વર્ષ સારું જશે. જેની મેરેજ એનિવર્સરી છે તેવા બધા જ મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું છે. સ્નાન કર્યા પછી માતા પિતાના આશીર્વાદ લેવાના છે. આ કાર્ય પતી જાય પછી દેવ મંદિરના કાર્ય બધા જ પતી ગયા પછી તમારે એક જ કામ માત્ર કરવાનું છે. બહુ સુંદર કાર્ય છે કે કોઈ પણ બ્રાહ્મણને તામ્રપત્ર, તાંબાનું પાત્ર દાન કરવું જોઈએ. બ્રાહ્મણ તમારી નજીકમાં ના હોય તો દેવ મંદિરમાં મૂકી શકો અને દેવ મંદિર પણ તમારી નજીક ના હોય તો કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને તમે તાંબાનું દાન કરજો. ભગવાનની કૃપાથી બહુ સારું પરિણામ મળશે. તો મારા બધા જ વિડીયો ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને યુટ્યુબ પર છે. આ વિડીયો જોવાનો રહી જાય તો ત્યાંથી તમે મેળવી લેજો, ઉપાય કરજો અને સતત આ ઉપાય કરતા જશો આ તો એટલું ચોક્કસ કહું છું કે સમય બદલાશે, સંઘર્ષ જીવનમાંથી ઓછો થશે, પીડા, દુઃખ, ચિંતા, ટેન્શન બધું જતું રહેશે. તો વાલા મિત્રો, ભગવાન ઉપર વિશ્વાસ રાખીને મેં કહ્યું તે પ્રમાણેના ઉપાય કરતા જાઓ. ખાસ વિનંતી, મારા વિડીયો તમને ગમતા હોય તો તમે શેર કરો. આપ સૌને મારા જય સિયારામ.